રાજકોટ મહાનગરના પ્રથમ નાગરિક એવા મેયરશ્રી, આપણા મંચને શોભાયમાન કરતા તમામ મહેમાનો તેમજ અત્રે ઉપસ્થિત સન્માનિત બહેનો તેમજ જે બહેનોને સન્માન કરવાના છે એના સાક્ષી બની અને પ્રોત્સાહિત કરવા માટે જે બહેનો ઉપસ્થિત છે તે તમામનો ખૂબ ખૂબ આવકાર આપું છું. જયેશભાઈએ કીધું કે હું રાષ્ટ્ર સેવિકા સમિતિ સાથે જોડાયેલી છું, તો આમ તો ઘર પરિવારની આધારશિલા સ્ત્રી હોય છે, એટલે સ્ત્રીની પહેલી ફરજ છે કે પોતાના પરિવારનું સારી રીતે દેખભાળ રાખવી. પરંતુ એક સ્ત્રી તરીકે રાષ્ટ્ર માટે, સમાજ માટે પણ આપણી જવાબદારી છે. અને આ વિચાર જ્યારે આપણામાં આવશે ત્યારે આપણે એક સીમિત એરિયામાં જે જીવતા હોય છે ઘર પરિવાર, ત્યાંથી બહાર નીકળીને પણ કંઈક વિચારતા થશું રાષ્ટ્ર માટે. અને રાષ્ટ્ર માટે કાર્ય કરવું એટલે એવું નથી કે ઘર બહાર છોડીને કંઈક જાવું, પણ તમે જે ક્ષેત્રમાં જ્યાં છો ત્યાંથી પણ કરી શકાય, ફક્ત એક વિચાર હોવો જોઈએ એ માટે. દાખલા તરીકે હું વ્યવસાય એડવોકેટ છું, મારો કામ ધંધો કરું જ છું, પણ એની સાથે હું પહેલી પ્રાયોરિટી વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે કે મારી પાસે જે કેસ આવે છે તો જ્યાં સુધી પરિવાર મજબૂત નહીં હોય તો આપણો સમાજ મજબૂત નહીં થાય, રાષ્ટ્ર મજબૂત નહીં થાય. તો પહેલી પ્રાયોરિટી હું સમાધાન માટેની કરું છું કે જે નિસ્વાર્થ ભાવે. તો આ રીતે પણ આપણે કોઈ પણ જે ક્ષેત્રમાં છીએ ત્યાં ને ત્યાં આપણે રાષ્ટ્રનું કાર્ય કરી શકીએ છીએ અને સમાજને અને રાષ્ટ્રને ઉન્નત કરી શકીએ છીએ. આજે મને સમય ઓછો છે, પણ એક ખરી નરી વાસ્તવિકતા પણ છે કે સ્ત્રી ઘણી બધી કહેવાય ને કે ધર્મ, સંસ્કૃતિ, આપણા ઇતિહાસ, આ બધી વસ્તુથી અજાણ છે. એના હિસાબે આપણો પરિવાર, આપણા સંતાનો પણ ઘણી ગેરમાર્ગે દોરાઈ ગયા છે. એટલે પહેલા તો સ્ત્રીએ મજબૂત થવું પડશે, વિચારશીલ થવું પડશે અને આપણા સંતાનોમાં એ સંસ્કાર આપવા પડશે. અને એટલા જ માટે કહેવાય છે કે સ્વનિર્માણથી સમાજ નિર્માણ, સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. અસ્તુ, ભારત માતા કી જય.